જૂનાગઢમાં અંબાણી પરિવાર ચોરવાડ પહોચ્યો.
અને મારા દાદાજીના ગામડામાં તો મારું એક જ અહીંયા વિચાર છે, તમે બધા મને અને રાધિકાને અને મારા આખા કુટુંબને આશીર્વાદ આપો. હું અહીંયા આ બધાને આશીર્વાદ લેવા માટે આવ્યો છે. અહીંયા તમે બધા જમીને ખૂબ અમને આશીર્વાદ આપીને જજો. અને ચોરવાડ તો મારા દાદા અને મારા દાદીના જન્મભૂમિ છે. જે પણ અહીંયા રિલાયન્સમાં થયું છે ચોરવાડ કારણ થયું છે. દાદાજી ચોરવાડના છે. અને મારું અહીંયા એક જ મારું એક વિચાર આવ્યું કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભો થયો તો અહીંયા આ ગામથી દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ, આવું મારું વિચાર છે. અને એક આ ગામડાથી થઈ શકે. અને એ જ મારું વિચાર છે કે અહીંયાના જે બાળકો છે એ ધીરુભાઈથી પ્રેરણા લે અને આગે વધે અને અહીંયા દસથી આગલા દસ વર્ષમાં અહીંયા દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ. અને આ ગામડામાં આ શક્તિ છે, આ મને લાગે છે. ચોરવાડી માતા બધાના ભલા કરે અને બધાને જય શ્રી કૃષ્ણ. હમણાં તમે બધા ભોજન માટે જાઓ અને બધા એકવાર મને અને રાધિકાને બધાને આશીર્વાદ આપીને જાઓ. જય શ્રી કૃષ્ણ.
મારું નામ વિમલ ચુડાસમા છે. ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા કરવાનો મોકો મળ્યો છે, ત્યારે સોમનાથના ધારાસભ્ય તરીકે પણ સેવા આપું છું. ત્યારે ખાસ કરીને આજે શુભ લગ્ન પ્રસંગે અનંતભાઈ અંબાણી અને રાધિકાબેન અંબાણી બંનેના શુભ લગ્ન પ્રસંગે આજે તેમને તેમના જીવનની શુભકામના આપું છું. મા ભવાની અને સોમનાથ દાદા તેમને ખૂબ પ્રગતિ કરે અને સુખ શાંતિ આપે એવી શુભકામના આપું છું. અને ખાસ કરીને એમને ચોરવાડ ગામે મુલાકાત લીધેલી અને સમસ્ત ગામ, સમસ્ત શહેરને ધવાડાબંધ જમણવાર આપેલો અને એના પછી ડાયરાનો પણ પ્રોગ્રામ છે. અને ખાસ કરીને અનંતભાઈ જે હું જ્યારે દર્શન કરતો હતો ત્યારે એમની સાથે વાત કરતો હતો ત્યારે મને મળ્યા, એમને ખૂબ જ ચોરવાડ પ્રત્યે લાગણી છે. મને ચાર વાર કીધું કે તમે ખાસ કરીને ચોરવાનું કંઈ હોય તો મને કહેજો. અને ત્યારે મને એવું લાગ્યું કે એમાં એમાં મેં શેઠ ધીરુભાઈ અંબાણી શેઠ ધીરુભાઈ અંબાણી જે હતા એ એમના પોતરામાં મેં જોવા મળ્યું કે એ એ ધીરુભાઈ અંબાણી જે જે પદ્ધતિથી કામ કરતા હતા અને જે પદ્ધતિથી ચોરવાડ ગામ માટે, જે ચોરવાડ શહેર માટે લાગણી હતી અને પોતાનું પરિવાર સમજીને જે લાગણી વ્યક્ત કરતા હતા અને લાગણીથી જે પણ જાતા ગમે ત્યારે મુંબઈ કે ક્યારે ને ખબર પડે કે ચોરવાડથી આવ્યા છે એટલે તાત્કાલિક જે એમની કોઈ પણ મિટિંગ મૂકીને તાત્કાલિક તેમના લેવા જતા અને એમને શું કામ છે, ચોરવાડમાં કંઈ તકલીફ નથી, ચોરવાડમાં જે પણ જે પણ કરવું પડે એ તટસ્થ રીતે કહેજો. એવું જ આજે અનંતભાઈએ મને ખુદ કીધું કે તમે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપો છો, કંઈ પણ હોય તો તાત્કાલિક મને કહેજો. એમને મારા નંબર લીધા, એમને ખુદના મને નંબર આપ્યા. આની પહેલાં પણ હું સપ્તાહમાં જયેલો મુંબઈ ત્યાં એન્ટિલિયામાં, ત્યારે પણ અમે સાથે એક પરિવાર જેમ રહ્યા અને ખાસ કરીને હંમેશા અંબાણી પરિવારનો મારી ઉપર આશીર્વાદ રહ્યો છે, ચોરવાડ શહેર ઉપર આશીર્વાદ રહ્યો છે. એમ કાયમી માટે સો મારા ચોરવાડ શહેર ઉપર પણ આશીર્વાદ રહી અને ખૂબ એ લોકો પણ પ્રગતિ કરે, આમને આમ કરતા રહે અને ચોરવાડનું નામ રોશન કરતા રહે. અને એમ તેમના તેમના શેઠ ધીરુભાઈ પાસેથી પણ અમને પ્રેરણા મળી છે, તેનાથી પણ અમે પણ એમના પ્રેરણાથી પણ એક વિસ્તાર બે સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા કરવાનો મોકો મળ્યો છે અને તેમના ગામના પ્રમુખ તરીકે સેવા કરવાનો મોકો મળ્યો છે. ત્યારે અમે જાહેરમાં કહેતા હોય છે કે અમે શેઠ ધીરુભાઈના ગામેથી આવીએ છીએ, અમને સમજાવવાની જરૂર નથી. અમે શેઠ શેઠ ધીરુભાઈ પાસેથી શીખા છે અને એના એના માર્ગદર્શન માટે, એના માર્ગદર્શન નીચે હંમેશા માટે ચાલતા રહીશું.
વિમલભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં જે રીતે પક્ષ પલટાની મોસમ ચાલી રહી છે, વિમલભાઈનું સ્ટેન્ડ શું રહેશે?
કોંગ્રેસમાં જે પક્ષ પલટાની મોસમ જે તમે વાત કરો છો એ તો જે લોકો જાય છે પોતાના સ્વાર્થ માટે જાય છે, કોઈ ડરીને ધમકા ધમકીના હિસાબે જાય છે, કોઈ પોતાની પોતાની લાલચા માટે મંત્રીઓ બનવા માટે જાય છે અને જેનું હૃદય નબળું હોય એ પાર્ટી છોડીને જાય. વિમલનું હૃદય તો મજબૂત છે અને વિમલને કોઈ ડરાવી ન શકે, કોઈ ધમકાવી ન શકે. વિમલ મજબૂત માણસ છે, વિમલ જાય તો પ્રેમથી જાય અને વિમલ ક્યારેય જવાનો નથી. કોંગ્રેસે કોંગ્રેસ પાર્ટીએ મને ખૂબ આપ્યું છે. ચાર ચાર વાર નગરપાલિકાની ટિકિટ આપી છે, બે બે વાર ધારાસભ્યની ટિકિટ આપી છે. કોર કમિટી, પૂર ગુજરાતની કોર કમિટી જે ઇલેક્શન કમિટી છે, જે જે પહેલાં વિમલ ટિકિટ લેવા માટે જતો, આજે કોંગ્રેસ પાર્ટી એને ટિકિટ દેવાવાળો બનાવ્યો છે. આજે એ કમિટીમાં મારો સામેલ કર્યું છે. ત્યારે આજે પાર્ટી છે અને સૌરાષ્ટ્રમાં હું જ્યારે પણ જ્યારે જીતો ત્યારે કહેતો આ એક સિંહ જ કાફી છે અને સૌરાષ્ટ્રમાં પણ એક સિંહ વૈધો છે અને એક સિંહ પણ એ આ લોકો માટે કાફી છે.